તો દોસ્તો, હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે હાથની માતાના દર્શન કરવા. હજારો વર્ષ જૂના અવશેષો છે અહીંયા અને જે હાથી છે એ પથ્થરનો બની ગયો છે. તો એ અહીંયા એક ગુફા જેવું છે અને હજારો વર્ષ જૂના અવશેષો પણ છે અહીંયા. તો તમને હું દર્શન કરાવું, તો વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરજો. અને ચાલો આપણે જઈએ અને આપણે હાથની માતાના દર્શન કરીએ, જ્યાં ગુફાની અંદર હાથી છે એ પથ્થરનો બની ગયો છે. ચલો જઈએ આપણે. જો દોસ્તો, આ સાઈડ આપણે ચોમાસાની ચોમાસાની અંદર આ બધું પાણીથી ભરાઈ ગયું હોય અને ચોમાસાની અંદર તમે આવો તો બહુ જ અહીંયા સુંદર નજારો હોય. તો આપણે ઉનાળાની અંદર આવ્યા છે, તો ઉનાળાની અંદર અહીંયા કેવું વ્યૂ દેખાય છે એ આપણે જોશું. ચલો. અને જો દોસ્તો, અહીંયા એક પાણીનું ઝરણું છે નાનું એવું. જો અહીંયાથી પાણી નીકળે, આ સાઈડ જાય છે. જો બહુ જ મજા આવે એવું છે અહીંયા. પાવાગઢથી લગભગ વીસ કિલોમીટર દૂર આવેલી છે હાથની માતા. આ નાનો એવો રસ્તો બનાવેલો છે એક જવા માટે. તો દોસ્તો, ગુફાની નજીક પહોંચી ગયા આપણે. જોવા સાઈડ હવે બસ નજીકમાં જ છે. ચલો દોસ્તો, અહીંયાનું લોકેશન હું તમને આપી દઈશ આગળ વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. જો લખેલું છે પથ્થર ઉપર ચડવું નહીં ચોમાસાની અંદર ખાસ. કોઈ પથ્થર પર ચડવું નથી, કારણ કે પથ્થર બહુ લીસા થઈ ગયા હોય. અને હવે અહીંયા અંદર જે હાથી છે એ પથ્થરનો બની ગયો છે, એ અહીંયા બાજુમાં જ છે. ચલો તો દોસ્તો, અહીંયાના પથ્થર તમે જુઓ અને હાથની માતાનો જે ધોધ પડે ઉપર જોઈ લો તમે, ત્યાંથી હાથની માતાનો ધોધ પડે ચોમાસાની અંદર. હમણાં તો ઉનાળો છે, ઉનાળાની અંદર અમે આવ્યા છે એટલે અહીંયા પાણી નથી, તો એ થોડા થોડા ખાબોચિયા ભરાયેલા છે. અને પથ્થર જુઓ તમે કેવા છે આજુબાજુમાં જોવા.
આ પથ્થર જુઓ હશે, હજારો વર્ષ જૂનું એવું કહેવામાં આવે છે. અને ઉપર જુઓ તમે, ઉપરથી ચોમાસાની અંદર ધોધ પડે નીચે. અને અહીંયા હાથની માતાની ગુફા છે, જે હાથી હતો એ પથ્થરનો બની ગયો છે એવું કહે છે. તો ચલો હવે આપણે જઈએ અને જોઈએ. તો દોસ્તો, આ છે જે હાથી છે એ પથ્થરનો બની ગયો એવું કહેવામાં આવે છે. આ જુઓ, આ પથ્થર તમે જુઓ, આ પથ્થર જુઓ તમે, આના ડિઝાઇન જુઓ. આ જુઓ, આ ગુફા છે. આ જો ઉપર તમે, જ્યાં ધોધ પાણી આ સાઈડ પડે, અહીંયા અંદર વરસાદની અંદર એક ટીપું પણ પાણીનું ના પડે અહીંયા. અને આ જે આ પથ્થર છે એ પેલા હાથી હતો એ પથ્થરનો બની ગયો છે એવું કહેવામાં આવે છે હજારો વર્ષ પહેલા. તો આપણે આગળ જઈએ અને જોઈએ. આ પથ્થર તમે જોઈ લો કેવો છે આ. જુઓ આ ઉપર જુઓ તમે, ઉપર આ પથ્થર કેવા છે પથ્થર. આ અહીંયા શિવલિંગ છે મહાદેવની, જુઓ તમે, આ શિવલિંગ છે મહાદેવની. અને આ પથ્થર જુઓ તમે, આ પથ્થર એક અલગ જ ડિઝાઇન જેવા લાગે છે આ. દોસ્તો, આ ગામ છે, ગામનું નામ છે સરસવા. પાવાગઢથી લગભગ પંદર થી વીસ કિલોમીટર દૂર આવેલું છે. શિવરાજપુરથી લગભગ દસ બાર કિલોમીટર દૂર આવેલું છે સરસવા ગામ છે. અહીંયા તમારે આવવું હોય તો દર્શન કરવા તમે ચોમાસાની અંદર આવી શકો અને ઉનાળાની અંદર આવવું હોય તો પણ આવી શકો. અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો, આવા જ વીડિયો અમે મૂકતા રહીશું. તો આ થોડુંક બહારથી પણ વ્યૂ હું બતાવી દઈશું તમને. તો દોસ્તો, આપણે બહારથી પણ જરાક જોઈ લઈએ કેવો નજારો છે. દોસ્તો, અહીંયા જુઓ પાણી પણ ભરેલું છે. ચાલો.
દોસ્તો, જોવા ઉપર તમે ફર થઈ જોઈ લો. તો દોસ્તો, તમે ચોમાસાની અંદર આવો તો પથ્થર પર ઉપર ચડવાની કોશિશ ના કરતા, કારણ કે પથ્થર બહુ લીસા થઈ ગયા હોય, લપસીને પડી જવાય ને નીચે આ પથ્થર છે. અને આપણે હવે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. આ વિડીયોની અંદર બસ આટલું જ. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.